મહારાષ્ટ્ર રાજ્યના પુણેમાં પ્રખ્યાત પોર્શ અકસ્માત કેસ પછી આજરોજ રવિવારે મુંબઈમાં બીજી હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. મુંબઈના વર્લીમાં આજે સવારે સ્કૂટી પર સવાર કપલને પૂરપાટ ઝડપે એક BMWએ ટક્કર મારી હતી. માહિતી અનુસાર વર્લીના કોલીવાડા વિસ્તારમાં રહેતા પ્રદીપ નખવા અને તેની પત્ની કાવેરી નખવા માછીમાર સમુદાયના છે. બંને દરરોજ સસુન ડોક પર માછલી ખરીદવા જતા હતા. આજે પણ રોજની જેમ સાસુન ડોક પરથી પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સવારે 5:30 વાગ્યે એટ્રિયા મોલ પાસે પાછળથી પૂરપાટ ઝડપે આવતી એક BMWએ તેમને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે સ્કૂટર પલટી ગયું હતું અને બંને પતિ પત્ની કારના બોનેટ પર પડ્યા હતા. પોતાને બચાવવાના પ્રયાસમાં પતિ તરત જ બોનેટ પરથી કૂદી ગયો હતો, પરંતુ પત્ની ઊભી ન થઈ શકી. ભાગી જવાની ઉતાવળમાં આરોપીએ મહિલાને કચડી નાખી અને કાર સાથે લગભગ 100 મીટર સુધી ઢસડી ગયો હતો. આ પછી આરોપી મીર અને તેનો ડ્રાઈવર કાર લઈને નાસી ગયા હતા. તો આસપાસના લોકો દ્વારા ઇજાગ્રસ્ત મહિલાને મુંબઈ સેન્ટ્રલની નાયર હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ ત્યાં સુધીમાં તેનું મોત નીપજી ચૂક્યું હતું, જ્યારે પતિ હાલ સારવાર હેઠળ છે. તો હાલ પોલીસે રાજેશ શાહ અને ડ્રાઈવરની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.